હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો દી ઉગી ગયો છે. અમે કપા વીણવા આવી ગયા છે કંધેવાળિયા. આ દીવો જો ધૂળમાં રમે છે. ધૂળના ઢગલા કરે છે. એ દીવા, હેમો જોતો શું કરે?
ધૂળના ઢગલા.
અમારે દીવો ભૂખ્યો થઈ ગયો છે, નાસ્તો કરવા જોયો છે. જો બિસ્કિટ કાઢ્યા ઠેલીમાંથી. કયા બિસ્કિટ છે દીવા? પારેલી છે. હોય, કયા છે જો તો. મણ ખાવા તોડે ને મણ ખાવા મણ. આ ખાખરો છે, ખાખરા માથે વેલા સડી ગયા છે.
દીવો મીડિયો છે ખાવા જ. બહુ ભૂખ લાગી છે? હે નહીં, થોડે થોડે. બધાને કહેતો ખરો, હાલો બિસ્કિટ ખાવા. હે, કહેતો ખરો, હાલો બિસ્કિટ ખાવા. બપોરા કરવા આવી ગયા છે. બાજરાનો રોટલો છે, બટેટાનું શાક છે અને સાઈસ અને ગોળ. દીવાએ સોળેલું કર્યું છે, હવે ખાવું નથી.
બિસ્કિટ ખાધા.
ગુલ્ફી ખાવા જવું છે ગામમાં. શાક બહુ તીખું હતું.
બોલે.
આ બધા એ ખાય છે.
મેં બિસ્કુટ નથી કાઢ્યું.
અમારે દીવાભાઈને ગુલ્ફી ખાવી છે, ગુલ્ફી ખાવા હાલ્યા જ આવી છે. અમારા ફોઈને ઓલે આવી ગયા છે. આ ફુવા હોતા છે. અમારા મનીષભાઈ છે.
મારા યુટ્યુબમાં આવું મારો.
આ અમારા ફોઈ છે.
લે, મોટું પાડ, મોટું જબરું.
ના ના હો.
લાય મમાય લાય.
રેવા દે. મારી વાત તને ક્યારનું બોલી લીધું.
તો જ કાંઈ લીધું હોય.
વાગ્યા 5. દેવભાઈ બપોરે ખાધું નહોતું એટલે હવે પૂછ્યો છો મીંડો ઝાપટવા ગોળ ને સોળેલું. પૂછ્યો થયો હતો ને તે ખાઈ લેતો બપોરે. બરાબર. હાજ પડી ગઈ છે, હવે ગાંઠ લઈને હવે ઘરે આવી જઈશું.
હેલો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો? પ્રથમ બ્લોગ હતો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Bye bye.